નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડનું પરિણામ જે છે એ gujarat board દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની Marksheet જે છે એ તમને શાળામાં કઈ તારીખે આપવામાં આવશે. પરિણામ જાહેર થયા બાદ જનરલી અઠવાડિયાની અંદર જે છે એ Marksheet તમને શાળાની અંદર આપી દેવામાં આવતી હોય છે. એ અંગે જે છે એ ઓફિશિયલ પરિપત્ર ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આવી ગયો છે. તો એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની Marksheet આ તારીખે શાળામાં જે છે એ આપવામાં આવશે. એના રિલેટેડ તમે જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે છે એ આ અખબારી યાદી બહાર પાડવામાં આવેલી છે. જેની અંદર લખ્યું છે એ પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot ORG પર તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ મુખ્ય પરીક્ષા બે હજાર પચીસના ગુણપત્રકો, એસઆર અને પ્રમાણપત્રો તથા ગુજકેટ બે હજાર પચીસના ગુણપત્રકો અને એસઆર તમામ જિલ્લાની જિલ્લા કચેરી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી ખાતે તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ બોર્ડની કચેરીથી રવાના કરવામાં આવશે. તો બાર તારીખે તમારા જિલ્લાની અંદર જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે ત્યાં મોકલવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ગુણપત્રકો, એસઆર, પ્રમાણપત્રો તથા ગુજકેટ બે હજાર પચીસના ગુણપત્રકો અને એસઆર વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લાની વિજ્ઞાન પ્રવાહની શાળાઓને પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. એટલે કે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ તમારી જે Marksheet છે એ તમારી શાળાની અંદર આવી જશે અને તમારી શાળામાંથી તમને કઈ તારીખે આપવામાં આવશે તો એની અંદર લખ્યું છે એ પ્રમાણે રાજ્યની વિજ્ઞાન પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીને પોતાની શાળાનું પરિણામ, ગુણપત્રકો, પ્રમાણપત્રો અને એસઆર રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી દ્વારા નિયત થયેલ સમય સ્થળેથી મેળવી લેવાના રહેશે. શાળાઓએ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસની Marksheet જે છે એ તમને તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ તમને મોકલી આપવામાં આવશે. gujarat board સિવાય અન્ય બોર્ડના ઉમેદવારોની ગુજકેટ બે હજાર પચીસની Marksheet ટપાલ દ્વારા મોકલી આપવામાં આવશે, જેની તમામ શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા સંબંધિતોએ નોંધ લેવી. તો જે ગુજકેટ બે હજાર પચીસને gujarat board સિવાયના વિદ્યાર્થીઓ હોય એમની Marksheet જે છે એ ટપાલ દ્વારા મોકલવામાં આવશે અને જે gujarat બોર્ડના વિદ્યાર્થીઓ છે એમની ધોરણ બાર સાયન્સની Marksheet અને ગુજકેટ બે હજાર પચીસની Marksheet તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ એમની શાળામાંથી આપવામાં આવશે. ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીની Marksheet ક્યારે આપવામાં આવશે એની અપડેટ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ધોરણ દસની Marksheet જે છે એ શાળામાં ક્યારે આપવામાં આવશે એની માહિતી માટે તમે જે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એના રિલેટેડ જ્યારે પણ કોઈ ઓફિશિયલ અપડેટ આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને જે છે એ H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો આ video. Thank you thank you so much for watching.